દેવગઢ બારિયામાં ખાતરના વધારાના ભાવથી ખેડૂતો પર બોજો, તંત્ર નિષ્ક્રિય. દેવગઢ બારિયા નગરમાં હાલ ખાતરના વધારાના ભાવને લઈને ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. એક તરફ ખાતરની અછત સર્જાઈ છે તો બીજી તરફ ખાનગી એગ્રો સેન્ટર સંચાલકો ખેડૂતો પાસેથી મનપસંદ વધારાનો ભાવ વસૂલતા હોવાના આક્ષેપો ઉઠ્યા છે. મળતી માહિતી મુજબ નગર વિસ્તારમાં ખેડૂતો પાસેથી પ્રતિ થેલી રૂપિયા 380થી 400 સુધી વસૂલવામાં આવી રહ્યા છે, જ્યારે સરકાર દ્વારા નિર્ધારિત ભાવ માત્ર રૂપિયા 266.50 છે. ખેડૂતો કહે છે કે સરકારના દરે ખાતર મળી રહેવાને બદલે એગ્રો સંચાલકો ખુલ્લેઆમ વધુ ભાવ વસૂલી ખેડૂતોની લૂંટ ચલાવી રહ્યા છે. ખાસ વાત એ છે કે સરકારી ખાતર ડેપોમાં છેલ્લા કેટલાક દિવસોથી ખાતર ઉપલબ્ધ નથી, જેના કારણે ખેડૂતો મજબૂરીવશ ખાનગી વેપારીઓ પાસેથી મોંઘા ભાવે ખાતર ખરીદી કરી રહ્યા છે. તંત્રને આ અંગે અનેકવાર માહિતગાર કરવામાં આવ્યા હોવા છતાં કોઈ કાર્યવાહી ન થતાં ખેડૂતોમાં આક્રોશ વ્યાપી રહ્યો છે. તે ઉપરાંત કેટલાક એગ્રો સેન્ટર સંચાલકો ગેરકાયદેસર રીતે ખાતરનો સ્ટોક કરી બ્લેકમાં વેચાણ કરતા હોવાની પણ ચર્ચા છે. નગરના અનેક ગોડાઉનમાં હજુ પણ બે નંબરનું ખાતર જમા હોવાની માહિતી બહાર આવી છે. ખેડૂતો તંત્રને આ મુદ્દે તાત્કાલિક દખલ આપવા માંગ કરી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે તંત્ર ખેડૂતોની વારે ક્યારે આવે છે કે નહીં. રિપોર્ટર વસીમ શેખ, દેવગઢ બારિયા.
શું નામ ભાઈ? શું નામ?
ટીનાભાઈ.
ટીનાભાઈ.
હા.
આ કયું ખાતર લીધું?
નલંદા એરિયા.
કેટલા લીધા?
390 રૂપિયા.
કઈથી લીધું?
અહીંથી લીધું. નામ નહીં ખબર દુકાન.
માર્કેટમાંથી લીધું? બારિયા માર્કેટમાંથી, ખેતીવાડી બજારમાંથી ને?
હા, બજારમાં.
કયું ગામ તમારું?
રૂવાબારી મુવાડા.
કાકા?
રણછોડ સાહેબા.
શું લીધું આ?
આ ખાતર.
કઈથી લીધું છે?
આ ઓલી સરકારી દુકાનેથી.
અહીં દુકાનેથી, માર્કેટમાંથી?
હવ.
શું ભાવ લીધો?
એ 380.
380 રૂપિયા લીધા. બીજું કંઈ આપ્યું જોડે?
કશું નથી આપ્યું.
કયું ગામ તમારું?
અહીંયા રૂવાબારી મુવાડા.
શું નામ છે ભાઈ તારું?
ધર્મેશભાઈ.
કયા ગામ?
કોયડા.
હા, શું લાયા તમે?
ખાતર.
ક્યાંથી લીધું?
પડામાંથી.
શું ભાવ?
390.
આજુબાજુ ભાવ પૂછેલો બીજા કોઈને?
પૂછેલો.
કેટલો ભાવ કીધો?
એક 300 400 કીધા મજૂરી હતા.
શું નામ કાકા?
માનસિંહભાઈ.
કઈથી આવો છો?
અબલોડ.
શેના માટે આવ્યા છો અહીંયા?
ખાતર માટે.
તો ખાતર મળ્યું?
ના, નહીં મળ્યું, કોઈ જગ્યાએ નહીં મળ્યું.
તો હવે?
હવે ખેતીવાડી બગડે છે.
તો શું થાય હવે? ક્યારે આવશે એમ કીધું?
હવે શું થાય? ક્યારે આવે કંઈ કીધું નહીં.
છેલ્લું આપણી પાસે 12 તારીખે ખાતર પૂરું થયું.
અને 12 તારીખ પછી સળંગ 3 રજા આવી ગઈ, જાહેર રજા, અને પછીનું પ્લાનિંગ છે કંઈક બીજું રેકમાં આવશે ખાતર તો અહીંયા આવશે. અને અત્યારે હાલમાં બારિયા તાલુકાનો એક્સેસ સ્ટોક હોવાથી સપ્લાય થયેલ નથી. અને હાલ જે ખેડૂતો આવે તેમને અમે નેનો યુરિયાનું પણ સજેશન આપીએ છીએ કે નેનો યુરિયા અત્યારે આ જે વસ્તુ છે એ બી યુરિયાની અવેજીમાં ચાલે છે, તો આનો ખાલી સ્પ્રે કરવો પડે છે તમારે કોઈ બી પાક પર, તો આ યુરિયાની જ ગરજ સારે છે એક જાતની. તો અત્યારે પબ્લિકને એ રીતે બી સમજાવીએ છીએ કે તમને ખાતર જો ના મળતું હોય અને મોંઘા ભાવનું તમારે ખાતર ના કોઈ જગ્યાએ ખરીદી શકતા હોય તો તમે તેની અવેજીમાં નેનો યુરિયાનો ઉપયોગ કરી શકો છો, અને તેના પરિણામ બી સારા આવેલા છે.
શું નામ આપનું?
મનીષ પટેલ.